જિલ્લાના માંગરોળ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના ખોડાદા ગામની સીમ વિસ્તારમાંથી જુગાર રમતા કુલ 9 ઇસમો ગિરફ્તાર કરાયા. JUNAGADH ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત વોચ તપાસમાં હોય તે દરમિયાન મળેલી બાતમીના આધારે ખોડાદા ગામની સીમમાં આવેલ નારિયેળીની વાડી પાસે જાહેર રસ્તામાં વાડીના લાઇટ નીચે અજવાળામાં અમુક ઇસમો જુગાર રમે છે, જે હકીકતના આધારે રેડ કરતા જુગાર રમતા કુલ 9 ઇસમોને રોકડ રૂપિયા 2,16,000 તથા મોબાઈલ ફોન નંગ 2 કે જેની કિંમત 10,500 મળી કુલ કિંમત રૂપિયા 2,26,500ના મુદ્દામાલ સાથે મળી આવતા આ તમામ ઇસમો વિરુદ્ધ માંગરોળ મરીન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ 12 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.